નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગતરોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ છે, જે બાદ સમગ્ર દેશ રામમય બન્યો છે અને ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થતાની સાથે જ રામ ભક્તો દ્વારા આતશબાજી કરી ઢોલ નગારા અને ડીજેના તાલે નાચગાન કર્યું હતું. બપોરથી શરૂ થયેલ આ ઉજવણી મોડી રાત સુધી ચાલી હતી, ત્યારે મહીસાગર જિલ્લામાં મોડી રાત સુધી ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના બાલાસિનોર, લુણાવાડા, સંતરામપુર, વીરપુર, કડાણા, ખાનપુર સહિત તમામ વિસ્તારો રામોત્સવ ઉજવાયો હતો. ગતરોજ સંધ્યાકાળે રામ ભક્તો દ્વારા ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી અને ઠેક ઠેકાણે ડીજે મૂકીને નાચગાન કરવામાં આવ્યું હતું, તેમજ દીપ પ્રગટાવી દીપોત્સવ ઉજવાયો હતો. સર્વત્ર રામ જ્યોતિ ઝળહળાટ જોવા મળી રહ્યો હતો. ત્યારે જિલ્લા મુખ્ય મથક લુણાવાડા ખાતે રામજી મંદિર, રણછોડજી મંદિર, લુણેશ્વર મહાદેવ મંદિર સહિત શહેરના અનેક મંદિરોમાં દીપ મોટી સંખ્યામાં પ્રગટાવવામાં આવ્યા હતા. નાગરવાડા ખાતે સ્થિત હાટકેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં દીવાઓની હારમાળાઓ પ્રગટાવવામાં આવી હતી. મંદિર બહાર આવેલો પ્રાચીન કૂવો પણ દીપકના ઝળહળાટથી ઝગમગી ઉઠ્યો હતો. જ્યારે લુણેશ્વર મંદિરના દીપસ્તંભ પર પ્રગટાવેલા દીપના પગલે મનોરમ્ય દ્રશ્ય સર્જાયું હતું. સાથે સાથે રંગોળીમાં પણ શ્રદ્ધાના રંગ પુરાયા હતા. બીજી તરફ ભક્તોએ પોતાના ઘર, ઓફિસ અને દુકાનોમાં પણ રામજ્યોતિ પ્રગટાવી ઉજવણી કરી હતી. જ્યારે શહેરના ફુવારા ચોક ખાતે ડીજેના તાલે નાચગાન સાથે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.